માત્ર 199 રૂપિયામાં આટલી બધી આઈટમ! 199 રૂપિયાનો કોમ્બો, જેમાં noodles, fried rice, Manchurian, paneer chilli potato અને મોકટેલ પણ. અને માત્ર 250 રૂપિયાનો આ સ્પેશિયલ પીઝા વાળો કોમ્બો, જેમાં સ્પેશિયલ પીઝા, સ્પેશિયલ ટી અને sizzler brownie with ice cream. અને અહીંયાની special veg club sandwich, paneer tadka Maggi, watermelon ice crush અને લેમન મિન્ટ આઈસ ટી. આજે તમારા માટે હાઈલી રેકમેન્ડેડ જોરદાર કેફે લઈને આવી ગયા છે. અને અહીંયા તમને કેફે કમ રેસ્ટોરન્ટ વધારે લાગશે, કેમ કે અહીંયાનું એમ્બિયન્સ અને ફૂડ એકદમ જોરદાર ક્વોલિટી વાળું છે. હા ભાઈ, ફૂડમાં અહીંયા તમને tea, coffee, ice tea, mocktail, milk, milkshake, cold coffee, Maggi, sandwich, fries, bread, pizza, આ બધી જ આઈટમ અહીંયા મળી જશે, કેમ કે આ કેફેનું નામ છે ફોર એન્ડ એવર. લોકેશનની વાત કરું તો વૃંદાવન હાઇટ્સ, હરિયાળી રેસ્ટોરન્ટની બિલકુલ ઉપર, પરિવાર ચાર રસ્તાની બિલકુલ નજીકમાં, વાઘોડિયા રોડ, વડોદરા. અને ફૂડ સાથે અહીંયા તમને અલગ અલગ મેગ્નેટ ગેમ પણ અહીંયા આગળ મળી જશે. અમે તો ફૂડ રેડી થાય એ પહેલા સાપ સીડીનો એક દાન રમી લીધો અને એમાં આ જીતી ગઈ. એટલે આ કેફેમાં તમે કોઈ પણ નાની મોટી પાર્ટી પણ જો ઓર્ગેનાઇઝ કરશો ને, તો પણ તમને બહુ મજા આવશે. અને અહીંયાના ફૂડની વાત કરું ને, તો રિઝનેબલ પ્રાઇસમાં તમને એકદમ ક્વોલિટી વાળી આઈટમ ખવડાવે છે. અહીંયા કોમ્બો તો જોરદાર છે જ, પણ આલાકાર્ટ મેન્યુમાં અમે જે ભાઈ એમની સેન્ડવિચ મંગાવી હતી, ક્લબ સેન્ડવિચ, જોરદાર હતી. પનીર ટિક્કા મેગી પણ એટલી સરસ હતી. અને ઉનાળાની સિઝન માટે આ સ્પેશિયલ વોટરમેલન આઈસ ક્રશ લાયા છે લોકો, જોરદાર છે. અને અહીંયા મેન્યુમાં ઘણા બધા કોમ્બો અવેલેબલ છે, પણ માત્ર 99 રૂપીસથી કોમ્બો ચાલુ થઈ જાય છે. અને આ એમનો ફોર એન્ડ એવર સ્પેશિયલ કોમ્બોમાં બ્રાઉની વિથ આઈસ્ક્રીમ તો ભાઈ એટલી જોરદાર બનાવી હતી કે આ આખું બાઉલ હું એકલો જ ખાઈ ગયો. તો પછી તમે પણ રાહ જોયા વગર પહોંચી જ જજો.